છે બધાને મજામાં? તો મજામાં તો છ સો નાજનો એવો તમારો ભાઈ અહીંયા ને આજ જવાનું છે આપણે પીપાવાવ ધામ મેળા ઉપર. પીપાવાવ ધામ મેળો છે એક, ને મને ખબર તો નથી ના એક ધમુનું ઘર છે કદાચ, કદાચ કે ધમુ પલક ના રહી છે પીપાવાવ ધામ. હું એને ડેલા સુધી જઈ આવ્યો પણ અંદર નથી ગયા, તો કદાચ આજ હશે ધમુ કા પલક, આપણે એને મળશું કદાચ. જાઉં પીપાવાવ ધામ ને ના મેળો છે, તરબૂચિયો મેળો છે, કોઈક કહેતું હતું મારા ભાઈબંધ કે આજ આપણે જવાનું છે. તો અમારા ભાઈબંધને બધા જવાનું છે ભાઈ, છે રાહુલ, અક્કો ને એક ભાઈબંધ છે બીજો, ને હું જવાનું છું. ને પહેલાં તો અહીંથી આપણે જવાનું છે ભાઈ ભેરાઈ, ભેરાઈથી ભાઈબંધને લઈને જવાનું છે આપણે પીપાવાવ ધામ. પીપાવાવ
કેમ છે ફેમિલી? તો અત્યારે તમે નીકળી ગયા છે પીપાવાવ ધામ હાલીને. ગાડી તમારે ત્રણેય પાસે એકીમાં છે ને આવડે બેને પણ છે નહીં ગાડી નથી અત્યારે. તો ત્રણેય અત્યારે નીકળી ગયા છે હાલીને જઈ પીપાવ ધામ. જ્યારે પહોંચી ત્યારે ખાલી આપણે દર્શન કરવાનું કામ છે ને ઘાસ ને તરબૂચ ખાઈને લઈ આવશું મફતમાં, પૈસા નહીં દેવાના.
સાચું. પૈસા હોય.
એટલે જાય છે એ બાજુ પછી એક એટી કેટીમાં થઈ પણ છે નહીં ખિસ્સામાં કાંઈ હમું છું. તો અત્યારે જાય પીપાવાવ ધામ, મળી તમને ના ને પલક ને ધમુ બેને
બેને મળ્યું મળ્યું.
મળ્યું તો તાર ખબર લા આપણે ધબધબાટી બોલી ચાલે આમ હોય.
હોય તો મળ્યું.
તો ધમુન પલક ને મળી ના હોય તો ની વાત છે, નકર લગભગ તો નહીં જ હોય. ભાવનગર કઈ સુરત, સુરત રહીશ ને?
હા, લગભગ સુરત નહીં, રાજકોટ હે.
સુરત રહીશ કદાચ. જાવ હોય ને આપણે કામ તો છે નહીં, ખાલી અહીંયા હોય તો મળીશું, પણ તો જઈશ આરામ.
કામ છે ને. એને તો ઘરનો મેળો છે, ન હોય.
ઘરનો મેળો છે ને એને તો ભાઈ બહાર નીકળે ને મેળો થઈ જાય એમ. આપણે શું મેળો થાય, આપણે મેળો બનાવવો પડે એમ તો. એટલે તમે સપોર્ટ કરો એટલે મેળો આપણે બનાવીએ.
પણ આ છે ને લીંબુ દેખાડજે, લીંબુ.
તો તમારો ભાઈ પહોંચી ગયો ભાઈ પીપાવાવ ધામ. હા, અને આજે ભાઈ ભગુભાઈ લઈને આવ્યા છે આપણને પીપાવાવ ધામ. અમે તો હાલીને આવવાના હતા. કેમ ભગુભાઈ? 12 વાગી જતા કે હા, અમારા અલ્પેશભાઈ છે, રાવ ભાઈ, બસ અલ્પેશભાઈ.
એટલે પાછું વાયરલ કરજો ભાઈ એમને.
હા હા, વાયરલ તો તમને કરવાના હતા ને બધાને.
1 million view.
1 million. હવે જાવ કે તો હવે અત્યારે જાય પીપાવાવ ધામ. ધામનો મેળો હો ભાઈ, જો બાકાજી જ બોલે બાકી.
બાગાજી.
હા, છોકરા તો બાકાજી જ બોલાવે, આપણે બાકાજી જ બોલાવવાની છે તો ટાઈમ લઈને. તો પેલા દર્શન કરાવતા પછી બાકાજી બોલાવી એમ થાય.
બેટ બેટ લેવું.
બેટ ને હું મેં જ રમેલી છે, જોડે રાખો સાની મહિના.
તમે બે છે ને મારા ગાઈડ છો, કેમ કે ગરદી બહુ થાય. હું અહીંયા આવ્યો ને એટલે મારે મારી પડખે જ રહેવાનું, આગુ પાછું નહીં જવાનું.
તો તું આગો પાછો થાય એનું.
તો હું આગુ પાછું થાય એનું હાલ છે, પણ તમારે કોઈને આગુ પાછું નહીં થવાનું.
એ હાલે.
નહીં તારો એરોપ્લેન મારી
પબ્લિક છે. શું કહેતો હતો?
આપણે લીમડા રાખીએ.
હા જાય કાંઈ ચડ નહીં હવે. હવે ભાઈ આ કહે છે કે મીઠો આમ કડવો હોય છે, આ લીમડો કડવો હોય, પણ આ કહેવા મને મીઠો લાગે એમ કહીશ.
મીઠો લાગે ને લાગે છે મારા કલેજા.
હા તો કાલે
હવે છે કડવા લાગે નહીં છે.
કેવું છે કે મીઠો છે?
હે હા તું થાક લે લે સાકી લે.
હા, કડવો લાગ્યો એટલે બેને મારે.
હા કાઈ નો કાંટે મારા કલેજા લઈ લે.
લાગતો ભાઈ.
આઈ ગંડ.
હા ભાઈ, મીઠો લાગે તો કડવો નથી લાગતો. હવે બીજા કોકને ખવડાવો બધાને.
હા આ લીમડો આપણે
તો કાંઈ નથી કરું, પેલા દર્શન કરતો હું માતાજીને, પછી મળી તમને. હાલો
ફાઇનલ પગી ગયા છે.
પાણી પી લે યાર.
ક્યાં છે પાણી પાણી પાણી.
પાકા જીક્યો ભાઈ. અત્યારે તો પાણી પી લીધું ને ધજા ચડાવે છે. ધજા સડી ગઈ, હું ચડાવે યાર. એટલે ધૂમ કેમ નતા તો? હા હવે ઝૂમ છું.
હા
ધજા ચડાવે છે. હા ધજા ચડાવી લીધી એને હવે આપણે પ્રસાદી લીધી નહીં, પેલા પગે લાગવા જવાનું છે માતાજી.
એ એમ પગે તો ત્યાં પબ્લિક વધારે.
અહીંયા પગે લાગતા હોય માતાજીને, પછી આપણે જઈએ અમે પ્રસાદી લેવા. અમે જરૂર પ્રસાદી હા, પણ પગે લાગીને પછી જાય નીરજ એમ પેલા કહી દેવાય.
એ ભાઈ તો આયા જ નહીં ભટે.
આપણે મારા ઘરે મજા નહીં આવે, બાકાજી કે બોલી છે બ્લોક ને આખા બતાવી બની. હા તો કરવા નહીં.
ક્યાં છે જા આ ભૂખડ જો આવી ને
હે આવી આવી નીકળી રાત પીધી. લાઈનું બાઈનું મારજો ભાઈ. હે ચાલુ હોય એ ચાલુ જ રાખજો તો જ તમારો મેળ આવી જાય. હાલો પેલા દર્શન કરાવતા પછી તમને મળી આવે. રાન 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 જય માતાજી. અગિયાર ભાઈ આપણે નંકો વગેરે હાલ તો વગેરે. હાલો રેડી વગાડી દીધો ભાઈ. ઓહો ગરદી છે થોડી, કાન બેરા કરી નાખ. જાવું છે.
ફેરા ફરી માતાજી. હાલો બાકાજી બ્લોગમાં તમારું સ્વાગત છે પાછું. અમારે કાળીબેન આવી ગયા જરા કાળીબેન. ઓહો બસ બસ બસ, અમારી જેમ ભિખારી ગયો છો સંતોષ. બાબુ ચશ્મા લેવો હોય તો ચશ્મા ચશ્મા, હા બીજા લઈ લે નવા નવા ચશ્મા. બ્રાન્ડ મેરી બ્રાન્ડ તો આ તો લઈ લે. બાબુ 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 બાબુ, હા લઈ લે. હા કોને? હા બાબુની મોજો ભાઈ. હવે તને હું મળે તો હોય અને પાછા હતા ને એમાં આપણે હવે ભાઈ ઇંગ્લિશ દારૂ મળે છે 50 50 વાળી.
નકર પછી ઇંગ્લિશમાં વાય પસાનું મેં કીધું
પસાની કોથળી ગયો તો લઈ મળ્યો જમુન ઘેર. કેમ છે આ રોડ તો તમે એક જોઈએ એવું લાગે છે કે જો ધમુનું ઘર છે ને, ધમુનું ઘર, ધમુ ધમુ કે ધમુ ધમુનું ઘર તો અહીંયા કાંઈક છે એમ કે છે. અત્યારે ભાઈ ધમુની ઘર પડખે પોગી જશે. નાજરોનો રોડ છે ધમુની એટલે હેરીમાં ધમુ જે મંદિર હતું ને આપણે શંકર ભગવાન એ જરૂર તમને દેખાતું હશે. ઉભા રહો બોરે ઘડી જરૂર. તો આ છે ધમુનું મંદિર ઓલી બનાવી છે ને તમે આ ઈ છે. હા એને જ બનાવ્યું કે તું બનાવત નતો એવાના. હાલો ને હવે બનાવ્યો તો એમ તો મેં 500 રૂપિયા આપ્યા છે.
મેં 200 રૂપિયા આપ્યા હતા.
લે તમે બધા પૈસા દો તો હું એક ન દઉં. કેટલા કેટલા?
એમાં આમ જો પાંચ પાંચ ની નોટ નો આવે બનાવીને આપી, એમાં ચાર જીરા લગાડી દીધા કા.
ઓહો મેં પાછો રૂપિયો આપ્યો તો લાખ રૂપિયાનો રૂપિયો હતો. જો ભાઈ ધમુ ને ધજા ધજા દેખાય છે ને, એ ધમુનું ઘર છે. હવે એ બાજુ ઉતારી હતી. આ છે ધમુનું ઘર.
ના ધમુએ જ કર્યું હતું આપણે.
હા જરૂર આ ધમુનું ઘર છે. જ્યાં ડેલો છે ને એ ધમુનું ઘર છે. હવે ના અમારે જવું નથી અત્યારે તો છે નહીં ધમુની કોઈ.
ઓલા બધા કેમ જાય છે?
આ તો એ ધમુની ઘર પાસે જાય છે. તો ભાઈ ધમુની ઘરે જાય છે. જો અહીંથી ભાઈ ધાર ઉતારી છે, નવે નવે આવી હતી, અમને નથી ખબર જેવી છે વિડીયો જોયો તો ખબર પડી. અને આ જ ભાઈ ધમુનું ઘર.
આ બાકાજી કીધો ભાઈ, તને તને વાય આવે છે. વ્લોગ સારો લાગ્યો તો લાઈક સબસ્ક્રાઇબ જરૂર કર ના ભાઈ. એટલે તું કાંઈ નથી ધમો છે કે તારો બાપ કી બ્લોગમાં પાછું સ્વાગત છે ને ભાઈ. ધમુભાઈ તો છે જ નહીં, તમે તો બહુ કરી હે.
ધમભાઈ ભાંગા, ધમભાઈ ભાંગા, ધમભાઈ ભાંગા.
પેલા ભાઈ ધમભાઈ ભંગાઈ નહીં લે ધમુભાઈ આપણે બ્લોગ શૂટિંગ વાળા એ ભાઈ ઘરે નથી, તમે પાછા વળી આવો.
હા, ધમુભાઈ ભાવનગર જાય એમ.
ડેલો કર્યો જેવો તેવું દેખાણું ઘરે તો પાછા શક્તિ ગયા. ભાઈ તમને એવું થાય તો કોક દી આવશું, તેથી મળશું ધમુભાઈને બધાને. ને આ ભાઈ મળવા આવ્યો હતો, આય મળવા આવ્યો હતો, હું મળવા આવ્યો હતો, આય મળવા આવ્યો હતો, આ ડબલ ફ્રી મળવા આવ્યો, હું એક ફ્રી મળવા આવ્યો. ને હવે બાકા ગળવા પોકી ગયો સાનું બધું અહીંયા બધું
ભૂખ લાગી.
ભૂખ લાગી પકડાય બાકાજી બ્લોગ.
બાકાજી બ્લોગમાં સ્વાગત છે. અમે બધા બેસી જાય. આ ભાઈ બંધરો ઓળખો છો અને ઇન્સ્ટાનો માફિયા.
બસ ને ભાઈ તારે એ કે મને ભાઈ ઇન્સ્ટામાં લે લે તો લઈ લે, આ તું નાકા મોટી ઓળખે
હાલે.
અહીંયા બાકાજી કે જમીન પછી ઉયા જાય ઘેર આરામ છે.
હલો. હા, નિરાયતેથી વયા જાય.
આ અમારા રાહ ભાઈ જમી જાય જમી જાય જમી જાઓ. સપલા તો કાઢી લે, તે બૂટ નથી કાઢ્યા. હા એટલે તો હવે શું કરે બાકાજી બોલાવી ગયા આમાં હે લે
કાઢી લીધા ઓલા.
ભાઈ બેહવાની જગ્યા નથી.
બસ. એટલે જો ભાઈ શું છે, શાક છે, રોટલી છે, છાશ છે, દાળ ભાત, ભૂંગળા, ભૂંદરા ભૂંદરા ભૂંદરા.
ભૂંગરા.
મુંગરા
તો તમને મળીએ ભાઈ પછી જમીન પછી બાકાજી કે દાબીન પછી બોલાવી પાછા તમને અમારી બાકાજી બ્લોગમાં.
બ્લોગમાં.
સકર બાઈક નહીં, બાકાજી કે બોલો બાકાજી.
Hello, okay, bye bye.
ખાઈ પીને નીકળી ગયા હતા, નિરાંતે મજા આવી ગઈ. ના બે થઈ ને એવું છે બધું. પબ્લિક અટાણે છે થોડું ઘણું.
અગલી બાર બાકાજી કી બોલાવી, બાર બાકાજી કી. હા
એ તારા વાળામાં પડવા નતું ને વાયુમાં કવામાં જાય.
એ કમા પડવા, એ કમા પડવા મલાઓ.
તો કેટલા ને રોકતા ને. જો અહીંયા કઈ છે. હા, એ તાર પડવું જ ને ભૈયો જા. મંદિર છે. જા, તારે રહું ને.
હા છે
હા, વાયુમાં પડી ગયા જા. તું કેતો છો.
મરવાનું ના છે ને.
હા, તારે તારે પડવું હતું, મારે થોડું પડવું. હા, જો ઓલા સમજો, તારા ભાઈ ને લાગે હું યાર. હા હા હા, તો ભાઈ. હા હા હા, એ ઉપાડી હો ભાઈ.
એ પણ આવી ઘડીએ ઘડીએ બધો આપણો ગામડા અહીંયા બધો
હા, ઉપાડે જ નહીં યાર.
જો તારો માલ બધો હો, બધો મારો માલ.
જણા જણા.
કઈ કઈ વધવા નથી દીધું.
એનું કઈ વધવાનું નથી એનું.
બાકાજી કી બ્લોગમાં તમારું સ્વાગત છે. ફાઇનલી તો અત્યારે મેં ભાઈ મળી ગયા છે, તો બધા જાય છે. ને અત્યારે બાકાજી કી બોલાવી નીકળી છે. એવો હે છે પૂરો ને નીકળી છે ને અત્યારે મેં મળી ગયા છે પાછા. બાકાજી કી બ્લોગ. પકડી યાર ભાઈ પાછા થઈને વાત.